એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને, અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ ન થયું. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં આવશે ત્યારે તમારે દેવી પ્રસન્ન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવા મેં સો કીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું. તેત્રીસ કરોડ માંથી એકાદ દિવસ કોઈ ધ્યાન દેતું નથી તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કીધું આ માતાજી આજે બોલતી હોય છે કેમ?
એ બોલે ન બોલે.
આ બધે પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ બે દિવસ ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા,
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી.
હા, devipujak સમાજ થી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ
કોઠારી દેવી પૂજક માં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળી કોળીમાં તો આવે છે.
હા, તો તમે devipujak કયો છો એટલે કહું.
એ devipujak માં તમે આવી ગયા છો.
તમે છે આવું કીધું.
હા, મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવાય.
એ તો તમારે તમને મેં કીધું, તમે કહો દેવી બોલતી નથી, તો તમને કહું છું જાતરું પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય, એકાદો સિંહ થાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા. એ તો આ devipujak ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. devipujak ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એને શાળા કરવા ઉભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહ્યા એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક બતાવ ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખમાં જ જાઓ, બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે દેવી નું નો આવે ને કોઈ નો આવે. પણ આપણે હું ભૂખ ભેગા માથા ગોદડા ઓઢીને ઉતાર્યા, હજી કુબેમાં છો બંગલો બનાવ્યો
તો તમારે હારી નોકરી, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂખ ભેગા દેવી પૂજક છે તો તમે પગી પાછી કરવા કરો દેવી પૂજક નું થારું.
મારે. તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાઈજા બહુ એલા.
હા, પણ તમારે મારે શું કહેવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલી ને બધી.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરતા ઉપર છે ને.
એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજી નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા.
એટલે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા?
એટલે પણ અમે રિક્ષા વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતનિયા વાળા devipujak પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ તમારા ઘરે બંગલા નો હોય, કલેક્ટર બને ની devipujak નો હોય, devipujak કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે બધું છે એ વાત સાચી. વાળા તમે શું કીધું?
હા, જેટલા ભણે ભણ્યા ને ઈ અધિકારી બને અને એ સર્વે સમાજને રાખે.
દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે devipujak રહ્યા હતા, ન્યા ન્યા ગોરીઓ ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના. તમે આગળ ફોન કરીને કિડનેપ કર્યું એટલે
હા, તમે કહો છો ને devipujak ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જીમ અને કરવા જાવ devipujak ના ઘર ઘર બનાવો.
તોય કે હવે ખજૂરભાઈ ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા હોય, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી
અમારે થાય અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય અઢીસો ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કઈ તમારે જેટલું અમે થોડા કરી હતી.
એમ દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી બોલતા આવડે.
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો બહુ બોલ્યા.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય ને, તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈ નું મને બનાવતા આવડે તું જ બની જા ને.
કેપેસિટી જોઈને વાત કરે. એટલે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા કયા બધું બતાવી?
પણ તને ખબર છે તારે હું તું રહું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોવારા હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો રાઠોડ સમાજના ઝૂંપડાની ઝૂંપડા બતાવ.
તું તું હું કરી હવે તું માતાજીને પૂજવા વાળો તારી પાસે હું હોય?
હું
જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, recording લાઈવ તારે રાઠોડ સમાજ ને ઝૂંપડામાં ઝૂંપડા હોય તો તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દાલ.
એ જેટલા કરોડ તો તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે એના થાય ડોહા. હું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે કે devipujak સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે એલા હા હાલા મારતા આવડે એ બહુ થાય દોડીને હાલો મારીએ કાંઈ એનાથી હી નો મરે. ધાવણ ધાવે ખાવ થયું જેનો બાપ હોય શિયાળિયો ઈથી હાથીના બસા નો મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે? અમે હાથી છીએ. અમે ના કામદાસ બાપુ ભાઈ કોઈને અમારે ઓકાત બતાડવી હોય ને તારે બતાડી દઈએ.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું તાર તમીઝ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર, ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. Time paper, time paper હજે તને ટાઈમ પેપર એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
નહીં મળ્યો તો તને ખબર પગમાં તારી વાત નથી તો મગજના લૂંટિયા.
માલી દેવીને કીધું, માલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં શું લખે?
એટલે બધા હું તારી મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે.
તે મને કરતું હું તો મારી દેવી હારે, મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળીએ નાખતો હું.
હું ક્યાં કહું છું? તું તારી દેવી ને ગાય ન બોલ, હું તો છે,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું. તું તારી દેવી હારે પૈણો, તું તો પગે લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, એને દીધી મને.
હે તારી બહુ નું નામ દેવી હશે તો એ બોલ.
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
તો તું તારું બહુ આખા ગામમાં ખુલ્યા એટલે આ દે દે આ mansukh rathod ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું જમાડાય.
એલા ભલે ને કાઢું ઈ તમારા, એલા હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી ખાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું નહીં, પણ લે તારા ઘરના બૈરાને કીધું તા તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈનું કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું તું કહી રહ્યો છે, તારા તું ઘરના બૈરાનું તું આખા ગામમાં નથી, મારે ક્યાં જવાનું?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહીએ, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું તું કહી રહ્યો હે? તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું ગાયને તારું બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કઉ છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી તેત્રીસ કરોડ મારું છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોપડી પાપડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ ઈ તારી માં, તારી માં તું ગમે એની માં કરી, મારે રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાર તું હું કહેતો તો સારું કહેતો હતો, તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત મારી વાત સાંભળ મનસુખભાઈ, મનસુખભાઈ મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો તું અટાણ કર કે ઓલો મારો બાપો. મેં તને ખરે માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ vaghariના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો devipujak સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે અટાણે મને વેડવા vaghari મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
શાંતિથી મારી વાત સાંભળો, શાંતિ. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો નો કરાય હો, અમે એના માન પાનથી માનીએ. અલ્યા
કોણ માનો છો?
અલ્યા devipujak ને વેળવા devipujak ને અમને માન કરીએ.
કાલ તું માથા તો કે તારી મેલડીમાં વેડવાનો હું શું બોલતો હતો?
અલ્યા અમારા ઘરે મંત્રી મંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ. અલ્યા
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં એમ બોલતો હતો, તું બોલ બોલ કરે.
એટલે તું બીજાનો કરી માને બીજાનો દાળિયો બની માને તારો કરીને લે
તું દાડીઓ બીજાનો છોડ. કાલ હતો ફોન
તો એ પાછો એટલે આને કર્યો. હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને સોડો એટલે હો.
તને પણ ક્યાં કહું છું નાઈટનો? તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને. ધારાયું સાંભળ્યું છે?
હા તો ખરા મને હાલ આપણી નાચનો ધારો છે હાલ તો હાલ તો નો નાચનો તો આપણો ધારો છે હાલ.
નાઈટ નો નહીં, તને સરકાર નો.
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ અમે ભલે હા હાલા મારી ખાના આ રેવા દે ને અમે કઈક
એટલે લે લે તારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો ક્યાં દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે,
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
ત્રણ વર્ષની સજા અને જુર્માનો. દેવી
એટલે તો બીજે સજા છોડીને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
રખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહેશે કે કોક ને ફોન કર. હું તને બે દિવસ તું મારો ફોન નથી ઉપાડતો.
અચ્છા શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. તું બે દિવસ બધા વાતું કરસ ને,
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈને? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારે એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
એટલે આ કમાણી તો ગમે એમ કરી કરવી તો પડે ને.
કમાણી
એટલે તારી દેવી હારી મને કમાણી કરી દે યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે. તારો ધંધો છે
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા, બસ ને મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડા હેલ
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને વોટ.
દે તો ખરા vaghari ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે કેમ તું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના.
એટલે એકઈથી બીતો નથી હજી તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
તને માફી ન મગાવી દીધી ને તો મારું નામ એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાઠ હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય. લ્યા
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
હા લ્યા તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી ખાના એટલે રેવા દે ને આમાં પડી માને પૂજા.
પણ હાલા ને જેમ ગરદન મોડે છે ને એ
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે એટલે.
કરી રહ્યો છે તું.
હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણમાં નો સિંહ તો સડાય પાણીયરી ના હો તો એ તો કરો લ્યા.
એ હરખું બોલજો શ્રાવણ માને, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને લ્યા. સાવણ માના દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા. ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે તું કોળીની દેવી નથી એટલે તું કઈ સમજમાં નથી આવતો. વેડવાની કોઈ
હો
કોળી ના બોલવા મળે, ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે, ઘડીક
બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા.
શું નીકળસ તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ આટલું બધાને.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે mansukh rathod, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા ઈ હું જોઈ લઈશ.
તારા સમાજ કાલ કે મારી સમાજ નથી ઓળખતો, હું મારી સમાજને નથી જાણતો, તું સમાજનો જ નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો એમ કે મને.
હાલ ઈ જોઈ લઈશ. ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય. ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળે નો ખબર હોય, તારે તારે હા હલા મારવા વાળે ના નો ખબર હોય તો બીજી વાત હોય.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડી નું કરતું તારા જેવા તો મેં પાંચસો પંચોતેર દેવી છે આયા તને બતાડું.
તો કુકડા કાપી ખા અને તો તારી દેવી તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
હું હજી આયા gujarat બાજુના સિટી બાજુના બતાડું હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પાસે જાય ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
સમજ ઓલી ચમત્કાર કરે, જાતિવાદ હટાય દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો હતો ને ઈ જ તું.
હા
આ પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર ને. હાલ તું આયર કે હરિજન ના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વિડીયો મૂકવો છો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટે ઈ સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિ વાત તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો, તું બોલ્યો છો, આમાં recording છે.
હા હા હું બોલ્યો સૌ, તું કોણ?
હા તો એ ત્યાં તારે તારે ધંધુકાના પોલીસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોઈને થાય છે?
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લાવ, બોલ પેન, બોલ પેન. એ નામ લખવાનું, નામ લખ.
હા લાઈક લાઈક
હાલ હાલ બોલ, નામ બોલ.
હે લાઈક ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે અરે હાલ હાલ લે, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રહે. હમણાં જોઈ તારો મોબાઈલ નું બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લેને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા ને બોકડા બધું તમારું તું એકદમ
આશીષભાઈ, હાલે આશીષ, આશીષ, આશીષ બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવશ, મારે ઈ જ જોવું છે.
હાલ
એકતાની થાણીસ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાય દે. કાલ
તારે જ્યાં તને તને આ દુનિયા તારી તારે જ્યાં કેસ કરવો ને કરજે. જા, તને છૂટ છે.
બાપનું નામ લઈ બાપ
તારે તારી તારાથી બી ની તારો કઉ છું કાપર ના હોય તારે બી. હાલ તું લે, હાલે હાકુ હવે દેખાડો કરીમાં બોલ.
બાપનું માનું બધા.
એ ધીરો રે, દેખાડો કરીમાં. હાલ આશીષ આખું નામ બોલ, તાર બાપનું નામ બોલ, તાર બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને જો ખોટું નામ બોલે તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જાય ડાયો થઈ જાય સાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે.
પણ તારા
એ એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ મને મોબાઈલ નંબર તારા લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહે?
ફોન કરાવશ ને
હા ધંધુકાર ક્યાં રહે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરાય ને પોલીસ વાળા ગોતી લેશે ને. લેને તું ક્યાં માનો?
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલા દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને હમણાં આવી છે એ છે વીડિયો વાયરલ થવા.
તને કેટલા જણા ફોન
ફોન બંધ ન કરતો. જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હોય તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ તાર.
હા હા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયરલ કરું છું.
આવ આવ.